junagadhમાં માંગરોળ તાલુકાના નાદરખી ગામના રહીશો દ્વારા ચંદવાણા તરફ જતા જૂના રાતડા વિસ્તારના રસ્તે અંગે ગંભીર આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. ચોમાસામાં ધોવાણ થતા માર્ગ 2022-23માં 5.75 લાખના ખર્ચે બનાવાયાનો દાવો કર્યો. જોકે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે હકીકતમાં બન્યો જ નથી અને ગ્રાન્ટની રકમનો ઉપયોગ યોગ્ય રીતે નથી થયો. સ્થાનિકોની મુખ્ય માંગણી છે કે રસ્તો તાત્કાલિક ફરીથી બનાવવામાં આવે અને અગાઉના ખર્ચની કાયદેસર તપાસ થાય, જવાબદાર અધિકારી સામે પગલાં લેવાય. જો યોગ્ય કાર્યવાહી ન થાય તો નાદરખી ગામના રહીશો દ્વારા તાલુકા પંચાયત કચેરી સામે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવામાં આવશે.
નાદરખીથી ચંદવાણા જૂનો જતો રસ્તો રાતડા નામે આ રસ્તો ઓળખાય છે. આ રસ્તો અત્યારે ચોમાસાની સિઝનમાં ફૂલ ધોવાતા અમે એને રિપેર કરવા માટે રજૂઆત કરી. રજૂઆત કરતાં પંચાયતમાં અને તાલુકા પંચાયત તપાસ કરતાં આ રસ્તો તો 22-23માં બની ગયેલ છે એવું રેકર્ડ દેખાડે છે. આ 5,70,523 રૂપિયાનું બિલ ઉધારેલ છે અને આ રસ્તો ત્યાં કંઈ બનેલ જ નથી. એક ટ્રેક્ટર આજ 10-20 વર્ષમાં કોઈ નાખેલ નથી. એ જેથી કરીને આ જે તે કંઈ બી ખોટું કર્યું છે, જે મોટું કૌભાંડ કર્યું છે, એની સામે તાત્કાલિક સખતમાં સખત પગલાં લઈએ અને અમારો રસ્તો બનાવી રાખે. જો આ હું અરજી આપી, આજે આવેદન આપ્યું, એનું જો નિરાકરણ નહીં આવે તો અમે ના છૂટકે ટૂંક સમયમાં આ તાલુકા પંચાયતની સામે ઉપવાસ ઉતરશું અમે.